શું તમે જાણો છો મિત્રો કે મહાદેવનું સસુરાલ ક્યાં છે? માતા સતીએ પ્રાણત્યાગ ક્યાં કર્યા છે? અને દસ મહાવિદ્યાની એટલે કે દસ મહાવિદ્યાનું જે દેવી છે તેમનું મંદિર ક્યાં આવેલું છે? રાજા દશેશ્વર મહાદેવનું મંદિર ક્યાં આવેલું છે? માતા સતીનો કુંડ પણ ક્યાં આવેલો છે જ્યાં માતા સતીએ પ્રાણ ત્યાગ કર્યા હતા? તો સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોના માધ્યમથી મળશે. વિડીયોમાં અંત તક બની રહો. આજે હું તમને દર્શન કરાવવાનો છું મંદિર દશેશ્વર મહાદેવજીના. મિત્રો, આ વિડીયોમાં અંત સુધી બની રહેજો, કારણ કે સંપૂર્ણ માહિતી તમને શેર કરવાનો છું. તો મિત્રો, આ મંદિરની તો શું વાત કરી, દિવ્ય અને અલૌકિક અનુભૂતિ થતું અને લાખો ભાવિક ભક્તોનું શ્રદ્ધાનું કેન્દ્ર છે આ મંદિર. એટલું સુંદર આ મંદિરનું નિર્માણ રાજા દશેશ્વર મહાદેવનું કરેલું છે કે તમે એકવાર અહીં દર્શન કરશો તો ભાવ વિભોર થઈ જશો. તો મિત્રો, આપણે દર્શન કરીએ. મંદિરમાં પ્રવેશતાની સાથે જ દશેશ્વર મહાદેવનું એક સુંદર મજાનું શિવલિંગ છે. અલૌકિક અને દિવ્ય શિવલિંગના દર્શન કરતા તમારા મનમાં શાંતિની અનુભૂતિ થશે. હવે મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. એક હજી ઘણા બધા દર્શન કરવાના આપણે બાકી છે. તો મિત્રો, તો હવે આ મંદિરની અંદર એક બીજું મહાદેવનું મંદિર છે જેને અત્યારે લોક કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, હવે એક સામે આપણે બીજું એક સરસ મજાનું મંદિર દેખાય છે અને આ રહ્યું મેન દશેશ્વર મહાદેવનું મંદિર છે અને માતા સતીનો કુંડ પણ ત્યાં છે. તો તો એ આપણે દર્શન કરીએ સત્ય શિવ સાધના મંદિરના. મિત્રો, દર્શન કરતા આપણે એક અહીંના ઇતિહાસની વાત કરીએ કે જ્યારે રાજા દક્ષે મહાવિશ્વ કલ્યાણી યજ્ઞ કર્યો હતો ત્યારે યજ્ઞની અંદર એમ કહેવાય સમગ્ર દેવી દેવતાઓને આમંત્રણ આપ્યું હતું, સાધુ સંતો દેવી દેવતાઓને. પણ અહંકારવશ મહાદેવને આમંત્રણ નહોતા આપતા, કારણ કે મહા મહાદેવને તે ભગવાન સમજતા જ નહોતા. રાજા દક્ષ એટલે કે માતા પાર્વતીના પિતા અને મહાદેવના સસુર. તો મિત્રો, એ રાજા દક્ષે એક મહાન યજ્ઞ કરેલો હતો. તો યજ્ઞની અંદર સમગ્ર દેવી દેવતાને બોલાવ્યા, મહાદેવને ના બોલાવ્યા, પણ માતા પાર્વતી અહીં ઉપસ્થિત થયા અને એમ કહેવાય કે મહાદેવનું ઘોર અપમાન થતા જોયું. તો અપમાન થતા જોયું તો મહા માતા પાર્વતીથી આ અપમાન સહન ન થયું અને માતા પાર્વતી અહીં પ્રાણ ત્યાગ કર્યા. તો તે કુંડના પણ આપણે દર્શન કરીશું. અને એમ કહેવાય કે પ્રાણ ત્યાગ કર્યા બાદ મહાદેવ અતિશય ક્રોધિત થઈ ગયા અને વીરભદ્રને ઉત્પન્ન કરવામાં આવ્યો અને રાજા દક્ષના અહંકાર એટલે કહેવાય કે ધરતી મસ્તક અલગ કરી દેવામાં આવ્યું. ત્યાર પછી અહીંથી માતાજી પાર્વતીનો શવ લઈ અને મહાદેવ આકાશમાં વિહાર કરવા લાગ્યા. પણ અમુક સમય પછી વિશ્વ કલ્યાણ યજ્ઞ ખંડિત ના થાય એટલે કે રાજા દક્ષને બકરાનું મુખ પહેરાવવામાં આવ્યું અને અહીં એક વરદાન આપવામાં આવ્યું છે કે જે પણ આ મહાદેવના દર્શન કરશે તેના અહંકારનો નાશ થશે. મિત્રો, અહીં સુંદર મજાનું એમ કહેવાય અલૌકિક દિવ્ય ઘણા દેવી દેવતાનું મંદિર છે, પણ મેન આપણે દર્શન કરવાના છે દસ મહાવિદ્યાના અને માતા સતીના કુંડના. અહીં વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, પણ આપણે થોડીક પરમિશન આપી દીધી છે એટલે એ દર્શન થાય એટલો વિડીયો આપણે એ આપણે દર્શન કરાવીશું. તો હવે વિડીયોમાં આગળ વધીએ આપણે. અહીં નવે નવ ગ્રહના શનિદેવનું અને સુંદર મજાનું વડ પણ છે. હવે આપણે મંદિર એટલે કે મેઇન માં મંદિર તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. આ મંદિરનો પ્રવેશ દ્વાર છે. એમ કહેવાય કે દસ પ્રજાપતિનો આ હવન કુંડ છે અને હજી મેઇન હવન કુંડ તો અંદર મંદિરની અંદર છે, પણ આ જો સામે દેખાય છે ને તે મા સતીનો કુંડ છે, જ્યાં મા સતીએ પ્રાણ ત્યાગ કર્યા હતા. તો મિત્રો, આ માતા સતીનો કુંડ છે. એમ કહેવાય કે અહીં દર્શન કરવા માત્રથી તમારો અહંકારનો નાશ થાય છે. અને સામે મહાદેવનું મંદિર છે અને આ માતા પાર્વતીની એક સામે પ્રતિમા છે. અહીં વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, પણ થોડુંક આપણે દર્શન થાય એટલો આ વિડીયોમાં શૂટિંગ લીધું છે મિત્રો. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર મિત્રો જરૂર કરજો. તો મિત્રો, હવે દર્શન કરવાના છે આપણે દસ મહાવિદ્યા જે રાજા દક્ષે પ્રાપ્ત કરી હતી તે દસ મહાવિદ્યાના આપણે દર્શન કરીશું. તો મંદિર અંદર જઈએ અને દસ મહાવિદ્યાના આપણે દર્શન કરીએ. માતા પાર્વતીજી દ્વારા ઉત્પન્ન થયેલી મહા દસ મહાવિદ્યા. તો પહેલા અહીંયા એક સુંદર મજાનું મંદિર છે અને હવે આપણે દર્શન કરીએ માતા પાર્વતીજી की उत्पन्न हुई દસ મહાવિદ્યા કા મહાકાલિકા મંદિર, મા તારા દેવીજી અને હવે આવશે મા ભુવનેશ્વરી, તેમના પણ આપણે દર્શન કરીએ. આ દસે દસ મહાવિદ્યામાં સામેલ છે મિત્રો. મા ત્રિપુરા ભૈરવીજી. મિત્રો, આ દસે દસ મહાવિદ્યાઓની અંદર ગ્રંથની અંદર ઉલ્લેખ છે દસ મહાવિદ્યાઓનો અને તેમના અલૌકિક અને આપણે દિવ્ય દર્શન કરીએ. અત્યાર સુધી તમે દસ મહાવિદ્યાઓનું ખાલી નામ સાંભળ્યું છે. દસ મહાવિદ્યા એટલે કે દસ દેવીઓના ક્યારે પણ તમે દર્શન નહીં કર્યા હોય, નહીં કર્યા હોય, નહીં કર્યા હોય મિત્રો. તો આ વિડીયોના મારફતે હું તમને આજે દસે દસ મહાવિદ્યાઓના દર્શન કરાવીશ મિત્રો. આ સુંદર મજાનું આમ તમે જોઈ શકો છો કેટલું જોરદાર દસ મહાવિદ્યાનું મંદિર છે. બાજુમાં એક રામજીનું પણ મંદિર છે. તમે જોઈ શકો છો મિત્રો, અલૌકિક અને દિવ્ય દર્શન હું તમને કરાવ્યું છે. બાજુમાં એક હનુમાનજીનું ખૂબ જ પ્રાચીન હનુમાનજીનું મંદિર છે. તમે જુઓ મિત્રો, ઈચ્છા ઈચ્છા પ્રદાન કરનાર હનુમાનજીનું મંદિર છે આ મિત્રો. વિડીયોને શેર કરો જેથી કરી તમારી પણ તમામ મનોકામના પૂર્ણ થાય અને બીજા વ્યક્તિઓને દર્શનનો લાભો મળે. અને અહીં તમે જોઈ શકો છો કેટલું સુંદર હનુમાનજીનું મંદિર છે. ગણપતિ ભગવાનનું પણ મંદિર છે. તો આ છે રાજા દશેશ્વરનું સંપૂર્ણ જાણકારી વિડીયોના મારફતે હું તમને પહોંચાડી રહ્યો છું. તો આ વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર જરૂર કરજો મિત્રો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી મળીશું.